જય જવાન. મિત્રો, આજે આજે હું પિક્ચર જોઈ રહ્યો છું સાહેબ. તમને ને તમારી જનતાઓને લાખ લાખ વંદન છે કે નીકળ્યા છે. આવી ક્રાંતિ આવી ક્રાંતિ એ ત્યારે જ થઈ શકે જ્યારે અત્યાચારની ચરમ સીમા વટાવી ચૂકી હોય. મિત્રો, આપણે એવું ગુજરાત બનાવવા નીકળ્યા છીએ, આપણે એવું ખેડૂતોનું ગુજરાત બનાવવા નીકળ્યા છીએ, આપણે એવું ખેડૂતોની સરકાર બનાવવા નીકળ્યા છે મિત્રો, કે આ તમે અત્યારે જે ચાલુ વરસાદમાં જે ઊભા છો અને જે પીડા ભોગવો છો ને એનો વ્યાજ સાથે વસૂલાત ન કરાવું તો ઈસુદાન ગઢવી ન કહેતા. એક તમારે ને મારે સાહેબ માત્ર કોઈને જસદણમાંથી એટલું જોમ ચડે છે સાહેબ. અત્યારે તાવની ગોળીઓ લઈને આવ્યો છું. મને હમણાં કહેતા હતા મને કે સાહેબ, વરસા વરસતા વરસાદમાં શું થાય? દીકરો પણ પલળવો જોઈએ, એમાં બીજી વાત નથી. આજે મિત્રો લડાઈ માણસોની નથી, આપણી લડાઈ એવી છે કે કાયમી ઉકેલ લાવવાનો છે સમસ્યાઓનો. હમણાં જ બ્રિજરાજભાઈ વાત, મિત્રો, હાલતા ચાલતા હત્યાઓ થઈ જાય, મર્ડરો થઈ જાય અને પોલીસ ફરિયાદ ન લે, કોઈ નેતાનો ફોન આવે, બીજાનો ફોન આવે, ત્રીજાનો ફોન આવે. આપણે આ સ્થિતિનું ગુજરાત નથી જોતું. ઠીક છે, આજે આપણે માની ગયા, એકની સરકાર આવે, કાલે બીજાની આવશે, ત્રીજાની આવશે, કોઈ ગુંડો મુખ્યમંત્રી બની જશે, કોઈ લુખો ગૃહમંત્રી બની જશે, તો હાલત શું થશે સાહેબ? વ્યવસ્થા એવી હોવી જોઈએ કે જેમાં એક માતા સિંગલ મધર રહેતી હોય, એનો પતિ કદાચ મૃત્યુ પામ્યો હોય, એના ભાઈ કદાચ મૃત્યુ પામ્યા હોય તો હોય નહીં, અને એક મા દીકરી હોય. અને